દહેજ જીઆઈડીસી ખાતે આવેલી ઓપીજે કેમ પ્રાઇવેટ લિમિટેડ અને પાનોલી ખાતે આવેલી ઓમ ક્લોરાઇડ નામની કંપનીઓ દ્વારા ટેન્કર મારફતે ગેરકાયદેસર રીતે વેસ્ટ કેમિકલનો નિકાલ કરતા સુરત જીપીસીબીના હાથે ઝડપાઈ હતી. દહેજ જીઆઈડીસી ખાતે આવેલી ઓપીજે કેમ પ્રાઇવેટ લિમિટેડ અને પાનોલી ખાતે આવેલી ઓમ ક્લોરાઇડ નામની કંપનીઓ દ્વારા ટેન્કર મારફતે ગેરકાયદેસર રીતે વેસ્ટ કેમિકલનો નિકાલ કરતા સુરત જીપીસીબીના હાથે ઝડપાઈ હતી. મળતી માહિતી અનુસાર, સુરતના બમરોલી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બે ટેન્કરો મારફતે એસ્ટેટની ડ્રેનેજ લાઇનમાં વેસ્ટ કેમિકલનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો. તે સમયે સુરત જીપીસીબી પહોંચી જતા તેઓ રંગેહાથ ઝડપાઈ ગયા હતા. જીપીસીબી દ્વારા ટેન્કર ચાલકની તપાસ તપાસ કરતા ટેન્કર ચાલકે જણાવ્યું હતું કે દહેજ ખાતે આવેલી ઓપીજે કેમ પ્રાઇવેટ લિમિટેડ અને પાનોલી જીઆઈડીસી ખાતે આવેલી ઓમ ક્લોરાઇડ નામની કંપનીઓમાંથી બે ટેન્કરમાં વેસ્ટ કેમિકલ ભરીને સુરતના બમરોલી ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે પહોંચી ડ્રેનેજમાં ગેરકાયદેસર રીતે કેમિકલનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. સુરત જીપીસીબીએ આશરે પચાસ ટનથી વધુ વેસ્ટ કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરત જીપીસીબીની ટીમે તાત્કાલિક ધોરણે અંકલેશ્વર અને ભરૂચની જીપીસીબીને જાણ કરતા આ ઘટના અંગે સુરત જીપીસીબીની ટીમે તાત્કાલિક અંકલેશ્વર અને ભરૂચ જીપીસીબીને જાણ કરી હતી અને સાથે જ પોલીસને પણ જાણ કરી હતી. આ ઘટના અંગે સ્થાનિક જીપીસીબીની ટીમને જાણ કરતા તાત્કાલિક કંપની ખાતે પહોંચી તપાસ આરંભી હતી, જ્યારે સુરત જીપીસીબી દ્વારા વેસ્ટ કેમિકલના નમૂના લઈને તેને પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવ્યા હતા. જીપીસીબીના રિપોર્ટ આવ્યા બાદ બંને કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવશે તેમ સુરત જીપીસીબીના અધિકારીએ જણાવ્યું હતું.